નમસ્કાર દર્શક મિત્રો, શું નામ તમારું?
મુકેશભાઈ કાંતિભાઈ પરમાર.
મુકેશભાઈ કાંતિભાઈ પરમાર. અને તમારું ગામ?
ખટના.
ખટનાલ. અને કયો વિસ્તાર આ?
દાજીપુરા.
દાજીપુરા વિસ્તારમાં અમે આવ્યા છીએ એક વિડીયો શૂટિંગ કરવા. ઓકે, તમારો મોબાઈલ નંબર?
9714425448.
ઓકે, આ એમનો મોબાઈલ નંબર છે. ઓકે, અમે તમારી આ વિડીયો ક્લિક કરીએ છીએ તો તમને કઈ પ્રોબ્લેમ હતો? શું પ્રોબ્લેમ હતો?
વસ્તી બાબતની.
વસ્તી બાબતનો દર્શક મિત્રો એમનો પ્રોબ્લેમ હતો. કેટલા વર્ષથી?
7 વર્ષથી.
7 વર્ષથી મિત્રો પ્રોબ્લેમ હતો. હવે તમે એમની બાજુમાં એમની વાઈફ છે. શું નામ તમારું?
ચંપાબેન.
ચંપાબેન.
મુકેશ.
ચંપાબેન મુકેશભાઈ પરમાર. ઓકે, બરાબર ને? હા, તો ચંપાબેન તમારા જોડે વાત કરીએ કે ડૉક્ટરી ખર્ચા, આ બાજુ જુઓ, કે ડૉક્ટરી ખર્ચા કેટલા કર્યા, કઈ કઈ કર્યા એ મને જણાવો દર્શક મિત્રોને. બોલો.
ખાનપુર અને ખંભાત.
ખાનપુર દવાખાનામાં ખર્ચો કેટલો કર્યો આશરે તમને યાદ છે કે કેટલા મહિનો દવા લાયા કહો?
2 3.
2-3 મહિના દર્શક મિત્રો ખાનપુર દવા લાયા છે. અને બીજે કઈ આગળ?
આ સખીના.
બીજે ખંભાત કયું દવાખાનું?
સખીનાબેન.
સખીના બેનનું દવાખાનું છે. તઈ કેટલા મહિના દવા લાયા?
એ બે બે.
2 મહિના દવા લાયા છે. તઈ પણ 2 મહિના દવા લાયા છે, તે છતાં કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. બરાબર. અત્યારે રિઝલ્ટ તમને મળ્યું છે, શેના દ્વારા મળ્યું છે? આ પ્રોડક્ટ છે જે વેનીલા ફ્લેવર, એ જે પુરુષ માટે છે. ઓકે, અને એની જોડે વુમન મેન વેલનેસ છે. આ બંને કેટલા પાવડર તમે ખાધા?
મેં તો એક જ ડબ્બો.
એક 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 ડબ્બો અને એક ટેબ્લેટ લીધી છે. ઓકે, અને બાજુમાં જે વુમન પાવડર છે લેડીઝો માટે છે અને વુમન વેલનેસ છે. આ કેટલા તમે પૂરા કર્યા? એક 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 બંને પૂરા કર્યા છે.
એક જ.
અને 15 દિવસ માટે આપણે એક કોર્સ કરાવડાયો હતો એજી ડિટોક્સનો, બંનેને એક એક પેકેટ. બરોબર છે? ઓકે, તો તમને એક મહિનામાં રિઝલ્ટ મળ્યું?
મળ્યું.
સાચી ખોટી વાત?
સાચી વાત.
મળ્યું ને? તો બીજા લોકોને તમારે શું કહેવું છે કે જેને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હોય, 10 વર્ષ કે 7 વર્ષથી કોઈ પ્રોબ્લેમ હોય, તો એવા લોકોને તમારે શું કહેવું છે બેન?
જણાવો.
કે કોકને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હોય તો આ પ્રોડક્ટથી રિઝલ્ટ મળશે?
મળે.
તો દર્શક મિત્રો એમનું એવું કહે છે કે આ પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હોય તો આ રિઝલ્ટ આનાથી મળશે. ટોટલી તમે બહારનો ખર્ચો કેટલો કર્યો છે અત્યાર સુધી?
20-25 હજાર.
20-25 હજાર રૂપિયા ખર્ચો કર્યો તે છતાં રિઝલ્ટ નથી મળ્યું. પણ ખાલી આપણે ખર્ચો ગણીએ ને તો એક મહિનાનો ખાલી 5,000 રૂપિયા, 25,000 રૂપિયા અમે કંઈ ના કહેવાય. આ ખાલી 5,000 રૂપિયામાં આવું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો દર્શક મિત્રો તમે પણ જેવી રીતે એમને એક રિઝલ્ટ મળ્યું છે મુકેશભાઈને થઈ દાજીપુરામાં, તો તમે પણ કોર્સ કરો, આવી જ રિઝલ્ટ આપીશું. Thank you so much.